અમે તમારા સમયનું મૂલ્ય સમજીએ છીએ અને Manomanthan T G P clips દ્વારા અમે એવો પ્રયાસ કરીએ છીએ કે ખૂબ જ ઓછા સમયમાં તમારા સુધી સાચી માહિતી પહોંચે. ખૂબ ખૂબ આભાર. પરિક્રમા પહેલાં તમારું જે વ્યક્તિત્વ હતું અને પરિક્રમા પછી જે તમારું વ્યક્તિત્વ બદલાયું એમાં શું અંતર આવ્યું અને તમને શું શીખવા મળ્યું?
સો ટકા માણસ જો નર્મદા પરિક્રમા તમે કરો, મેં પેલી ના વાત કે ડોંગરેજી મહારાજની, ચાલશે ફાવશે ને ભાવશે, જેનું જીવન સાદું એનું નામ સાધુ, પછી ભલે પેન્ટ બુશર્ટ ગમે તે પહેરતો હોય. નર્મદા પરિક્રમાની અંદર તમારા પોતાના આધ્યાત્મિક વિકાસ માટેનો આ એક ઉત્તમમાં ઉત્તમ ઉપાય છે. તમારી ધીરજ, તમારી હિંમત, તમારી દ્રઢતા, તમારું સાહસ, તમારી સહનશીલતા, તમારી નિર્ભયતા, આપણે જેટલા પણ સદગુણોની વાતો કરીએ એ બધા ગુણોની અહીંયા ટ્રેનિંગ તમને મળે. પરિક્રમા કરવા જવું કે ના જવું એ એ વ્યક્તિગત વિચાર, પણ હું કહીશ એમ કે પરિક્રમાનો મોટામાં મોટો લાભ આ છે. આટલા બધા સદગુણોની તમારી પરીક્ષા થાય, આત્મનિર્ભરતા, તમારી પોતાની આત્મબળ, વિશ્વાસ દ્રઢ થાય છે તમારો. અમને પણ ઘણા કપરા સંજોગોના અનુભવ થયા છે. કપરી પરીક્ષા થઈ છે, અમારી પણ પરીક્ષા થઈ છે. કેવી કેવી તમારી પરીક્ષા થાય તમારી, એટલે તમને બધા જ પ્રકારના માણસોને જવા મળે. ગરીબ, તયંગર, પૈસાવાળા, મધ્ય કુટુંબ, બધા જ પ્રકારના માણસો તમને મળે, બધા જ પ્રકારના સ્થાનો મળે. કેવા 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 સ્થાનો મળે એ એ પણ વાત કરો. અમે એક અમે ગયા હતા આ પત્ની સાથે તો સજોડે પરિક્રમામાં, એક રામજી એ હનુમાનજીના મંદિરમાં અમે ગયા, સાંજે છ સાત વાગે પહોંચ્યા, અંધારું થઈ ગયું હતું, લાઇટ હતી નહીં, અંધારું એકદમ અવાવરું મંદિર એમ. ત્યારે બહુ જાળા ખાલા ટેકરા, જમીનનો કોઈ ઠેકાણું નહીં, બારી બારાનો કોઈ ઠેકાણું નહીં, અને હતો શિયાળો ભયંકર. બહાર પેલો મહારાજ હતો, એ બહાર તાપણું કરીને બેઠો હતો. અમારી સાથે એક ભાઈ હતા, એ બીડીના શોખીન હતા, એટલે મહારાજ બે જણા સામ સામ બીડા પીને બે જામી ગયા. બે ત્યાં આગળ બે હજાર અમે પત્નીને બહાર બેસાડી, હું ગયો રૂમમાં, જોયું અવાવરું રૂમ, છ મહિનાથી બાર મહિનાથી કોઈ કોઈ માણસ અંદર ગયો ના હોય, કચરો વાળ્યો, ઠેકાણું નહીં એનું, બારી નહીં ઠેકાણું. મને ખબર છે કે અને આઠ દસ ગરોળીઓ ફરતી હતી એમ કહી ચાલે. અને અમારા ઘરવાળા કોઈ ગરોળી જોવે દિવાલ ઉપર તો એ રૂમે ના જાય એમ, આટલી બધી ગરોળીઓ શું કરવાનું એમ. મેં કહ્યું પણ મહત્વ હતું એવું કે લાઇટ હતી નહીં, લાઇટ હતી નહીં, અંધારું જ હતું એમ. મેં ગમે ત્યાં બધો સાફ કર્યો, પછી પછી અમે રાતે ત્યાં રાત રોકાયા. પણ એ જેને કહી શકાય કે ભયંકરમાં ભયંકર રૂમ હતો. અમારી સાથે બધા કોઈ ભૂત ખંડીર કહે ને તો ભૂતની વાતો ન કરી, આ ભૂતનું જ ખંડીર હતું એવું. એવા ખંડીર અમે રાત પ્રેમ રાતથી રોકાયા. એક કોથળો લાવીને બારી ઉપર નાખી દીધો, ભરાઈ દીધો ઠંડીના માટે. પણ અમે પ્રેમથી પેલા મહારાજે કહ્યું કે એ દેખ લો કમરા, યહાં રૂકના હે આપકો. <laughs> અમે એવા રૂમમાં રોકાયા, શાંતિ અમારી રાત પસાર થઈ ગઈ શાંતિ. ભૂતનો અનુભવ ના થયો, ભૂતનો ખંડીરમાં અમે રહ્યા હતા એમ કે ચાલે.
એવી કઈ વસ્તુ છે કે એવા શું વિચારો છે કે જે તમને વારે વારે મોટિવેટ કરે છે ફરી એકવાર યાત્રા પર જવા માટે?
તમારું ઘડતર, મેં બધા જ પ્રકારનું ઘડતર થાય છે. અને બીજી મહત્ત્વની વસ્તુ છે કે પરિક્રમાનો સૌથી મોટો એક અનુભવ હું કહું ને તમને તો એ કોઈ શક્તિ છે એમ. એના કે નર્મદાની ગ્રેવિટી ગણો, એનર્જી ગણો, મેં વિજ્ઞાનની ભાષામાં ઘણું બધું વાંચ્યું એમ, બરાબર. એનર્જી એક એવી છે ત્યાં આગળ, એક પ્રભાવ એવો છે. તમે પરિક્રમા કરો. મેં બીજી એક વસ્તુ તમને કે નર્મદા માતા તમને ભૂખ્યા સુવાડતા નથી. એવું મારા અનુ અનેક અનુભવ થયા બધા, ભૂખ્યા નથી સુવાડતા, ભૂખ્યા ઉઠાડે છે ખરા પણ તમે સુવાડતા નથી. બધા જ પ્રકારના અનુભવ થયા. પણ તમને ત્યાં જે ટ્રેનિંગ મળે છે નર્મદા માતાની, પરિક્રમાની જે ટ્રેનિંગ મળે છે એ અદ્ભુત ટ્રેનિંગ છે. તમારા પોતાના જીવન ઘડતર માટેની જે ટ્રેનિંગ ખરે ને એ જીવન જીવવાની પાઠશાળા જેમ કહું છે. હું દરેક યુવાનને કહીશ એમ કે ભાઈ તમે તમારું જો જીવનને ઘડતર કરવું હોય, તમારું સમય હોય તો આખી પરિક્રમાની તો થોડી પંદર પંદર દિવસ, અઠવાડિયા પંદર દિવસ જ્યારે મળે ત્યારે જવાનું, બસો પાંચસો કિલોમીટર ચાલવાનું, પછી ફરીથી બીજા છ મહિના પછી બીજી જાવ. એવા ઘણા લોકોએ પરિક્રમા કરી છે.
એ ટુકડે ટુકડે કરી શકે?
અમૃતભાઈ વેગડ કરીને છે, એમણે આવું જ કર્યું. અમૃતભાઈ વેગડે સારા લેખક હતા, પરિક્રમા વિશે પુસ્તકો લખ્યા છે, એ આવું કરતા હતા એમણે, બરાબર. એ પંદર દિવસ શિક્ષક હતા કે એવું હશે, પોતે પંદર દિવસ જઈ આવે, બસો પાંચસો કિલોમીટર ફરી આવે પરિક્રમાની જેમ જ, પછી ફરતી પાછા છ મહિના પછી કહીએ કરી શકાય. મેં તો કે પરિક્રમાના બધા ઘણા બધા પ્રકારો છે, શાસ્ત્રીય પ્રકારોની વાત નથી કરતા આપણે. બધી હનુમંત પરિક્રમા છે, મુંડમાલા પરિક્રમા, શબ્દો બધા ઘણા બધા જાત જાતના વાપરે છે લોકો એમ બધા કે. પણ સાદી સીધી પરિક્રમા એવું કે જમણે હાથ બાજુ રાખીને ગોળ ચક્કર ફરવાનું, ચાલતા ચાલતા જેવા મળે જેવા સ્થળો મળે ત્યાં રોકાવાનું, જે જમવાનું મળે તે મળવાનું. પણ એટલે એના કારણે તમે દ્રઢ દ્રઢતા તમારી આવે છે, તંદુરસ્તી તમારી સુધરે છે. તંદુરસ્તી સુધરે એના માટે દાખલો તમને કહું છું. પહેલી પરિક્રમાની વાત છે. હું બપોરના ટાઈમે એક નદીના કિનારે હું મંદિરમાં રોકાણો અને મારા પહેલાં એક ભાઈ આવીને બેઠા હતા. મેં પૂછ્યું નામ, ક્યાં નામ હે આપકા? સહસ્ત્રબુદ્ધે. એ ભાઈ ગુજરાતી જ નીકળ્યા. એ કે એમણે પોતાની બધી વાત કરી. એમને બ્લડ કેન્સર હતું એમ, હેમોગ્લોબિનનો પર્સન્ટેજ વન પોઈન્ટ ફાઇવ, દોઢ ટકો એચબી હતું એમ, એટલે એને બ્લડ કેન્સર કહેવાય. હેમોગ્લોબિન એટલે માણસ પચાસ ડગલા ચાલે ચક્કર ખાઈને પડી જાય. ખિસ્સામાં ચિઠ્ઠી રાખી મૂક પડે, હું કોણ છું, સરનામું કોઈ બોલાવે એમ. જે રીતે ફિટ નથી આવતી, વાઈ આવતી, ફીટ આવતી હોય માણસને, બરાબર. હિન્દીમાં મિર્ગી કહેતા લોકો એને, હા આપણે વાઈ કહીએ છીએ, એવું જ આવે, એવું આમ જીવન હતું એમ. નારેશ્વર ગયેલો ભાઈ માણસ, સવારે ચાર વાગે રંગ હતું, મારા સ્વપ્નમાં આદેશ કર્યો પરિક્રમા કરવા નીકળ. એ ભાઈએ બધાને મળી નીકળી ગયા આશ્રમમાં. અરે બધાને મળીને ત્યાં નારાયણ નીકળી ગયા ભાઈ. એ ત્રણ ચાર મહિના પછી મને મળેલા. એ તંદુરસ્તી સુધરી ગયેલી એની.
પચાસ ટકા દવા ઓછી થઈ ગઈ છે એની, શરીર તંદુરસ્ત થઈ ગયું હતું. મને મળ્યા, મેં બધા બેઠા, મર્યો હરિઓમભાઈ મારે તમારા સાથે ચાલવું છે. મેં કીધું ભાઈ તમે ધીમે ધીમે ચાલવા વાળા છો, હું થોડો ફાસ્ટ ચાલવાવાળો માણસ. મને મારી સાથે અમારી ટ્યુનિંગ બહુ સરસ થઈ ગઈ, બંનેનો બે એકબીજા ખૂબ ગમી ગયા. મેં કીધું તમારા સાથે જ ચાલવું છે. મેં કીધું પણ થોડું મારું કામ કર, થોડું ફાસ્ટ છે થોડું, કારણ મારે થોડું જલ્દી પાછા આવવાનું હતું એમ. એટલે આ બ્લડ કેન્સરના બાળકો પણ પરિક્રમા કરે છે. જુઓ, પહેલી જ પરિક્રમાની વાત છે. અમે સુલપાની જાળીમાં ગયા ને, સુલપાની દાઢીની અંદર અમને એક રામશંકર પાઠક કરીને એક ભાઈ મળ્યા. અમને વાત કરતા કરતા, મહારાજ આપ કોણ? હું તો ગુજરાતી જ છું, અમદાવાદથી આવું છું. એટલે આપને ખબર પડે કે આ ગુજરાતી માણસ છે. એમને વાત કરી, એમણે વાત કરી, એમને ચાર એટેક આવી ગયેલા, ચાર એટેક આવી ગયેલા, બાયપાસ કરાયેલું. પરિક્રમાનું ભૂત ભરાયું મગજમાં, જવું છે. પત્ની ના પાડે, છોકરી ના પાડે, ડૉક્ટર ના પાડે. ડૉક્ટર કે ગાંડા થઈ ગયા છે, શું શું થશે એમ. જેણે મૃત્યુનો વિચાર જે શું કહેવાય કે ઓવરકમ કરી ગયો માણસ. અમે નતા કે અમે ના કહ્યું, મેં કહ્યું મારી પરિક્રમાનું નામ છે તે સજોડે પરિક્રમા, અર્થાત અનંતની યાત્રા. અમે અનંતની યાત્રા જ નીકળ્યા હતા, મૃત્યુ માટે જ નીકળ્યા હતા. પણ મૃત્યુને આ જીતી લીધું તો ના કહેવાય, પણ મૃત્યુના વિચારને જાણે જીતી લીધો, વિચારને જીતી લીધો. આ ભાઈએ કહ્યું શું થશે, બધું બીજું નથી થવાનું, નર્મદા કાંઠે દેહ પડે, ઓકે. એ ભાઈએ વાત કરી પ્રેમથી. એ ભાઈ ને પાછી કેમ એને માતાજી, માતાજી એટલે નર્મદા માતાને કે માતાજી આ તો મારાથી નહીં મુકાય એમ, ખાખી નહીં મુકાય મારાથી એમ, ખાખી તો પીશ એમ. કલાકે કલાકે ઓટલા પર પથ્થરો બે બેસી જાય, અડધો પાંચ મિનિટ બેસે, અડધો કલાક ચાલે, પછી બાજુ બીજો કલાક ચાલે, ખાખી પીવે. માતાજી આ તો તમારે ચલાવવું જ પડશે એમ. વીસ કિલોમીટર ચાલતા હતા દરરોજના. પાંચ મહિનામાં પરિક્રમા પૂરી કરી. કેટલી યુવાન છોકરીઓ મને મળી છે એકલી ચાલવાવાળી યુવાન છોકરીઓ. અને મને ઘણા બધા બહેનો પ્રશ્ન પૂછે, મને મારા બહેનો કેવું પડે, બેન તમારા બધા કરતાં રૂપાળી છોકરી એમ. સાદી ભાષામાં બીજો શબ્દ કયો સારો વપરાય, સંસ્કારી ભાષામાં જ કે રૂપાળી છોકરી એકલી પરિક્રમા પર નીકળેલી. એટલે આપણા ગાંધીનગરની જ એક છે છોકરી પરિક્રમા કરીને આવી, રાજુલ કરીને છે, સરગાસણની જે છોકરી, બ્રાહ્મણની છોકરી છે, એકલી પરિક્રમા કરવા ગઈ હતી. મને મળવા આવી હતી, ઘેર મળવા આવી, બધું સાહિત્ય મારું નર્મદા પુરાણ વાંચ્યું, મારા પુસ્તકો બે ત્રણ તો વાંચ્યા, ખૂબ બધું વાંચ્યું. મેં તમે મને પૂછ્યું એવું છે એમ બધી માહિતી મેળવી હતી. મારા ઘેર આ બધા પરિક્રમાવાળા ઘણા બધા લોકો મને મળીને ગયા. મારી પાસે ઓછામાં ઓછા પાંચથી પાંચથી દસ હજાર ફોટોગ્રાફ છે. ફોટોગ્રાફ આખો દિવસ લગભગ પોણો કલાક, અરે અડધો પોણો દિવસ નીકળી જાય, પાંચ છ કલાક તો સહેજે નીકળી જાય. બધી માહિતી આપી, ફોટા બતાણે નીકળી ગયા, બેન થઈ જાય. એટલે બધા બધા જ પ્રકારના માણસો પરિક્રમા કરે છે. એક પગે લંગડો માણસ હતો બી અમને મળેલો, અમે સાથે હતા ત્યારે, મહારાષ્ટ્રનો હતો, જ્ઞાનેશ્વર કરીને હતો. એ પગે લંગડો હતો, પગે તકલીફ હતી, એની પત્ની સાથે મેરેજ કરીને તરત નીકળેલો.
કે શાદી કે બાદ શાદી કિયા હે મગર મેને સંસાર મેં બાદ મેં ચાલુ કરૂંગા પરિક્રમા કે બાદ. કેવા પ્રકારના માણસો તમે ઈચ્છા, બધા જ પ્રકારના માણસો મળે એમ, અને બધા કરે છે પરિક્રમા.
પરિક્રમા પતી જાય એના પછી કોઈ સ્પેસિફિક પૂજા કરવાની હોય છે?
હા, પરિક્રમા શરૂઆત મેં સ્પેસિફિક પૂજા એટલે પરિક્રમા શરૂ કરતા પહેલાં તમે નર્મદા માતાની પૂજા કરો, કન્યા ભોજન કરાવો. હે, નર્મદા પરિક્રમાની અંદર જે શબ્દ વપરાય છે એ કઢાઈ શબ્દ વપરાય છે. કઢાઈ એટલે કઢાઈ આપણે જે આવે શીરો કે શાક કરવાની કઢાઈ, એટલે કઢાઈ એટલે ટૂંકમાં શીરો કરવો એમ. આ દિવસ શીરો બનાવીને કન્યાઓને જમાડવો, મહાત્માઓનો આસ્થા બ્રાહ્મણો જમાડવા, એનું નામ કઢાઈ. એટલે નર્મદા માતાનું પૂજન કરવું. જે રીતે સત્યનારાયણની સત્યનારાયણની કથામાં તમે જે રીતે પૂજન કરો, સોળ સોળ ઉપચારથી પૂજા થાય, ધૂપ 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 દીપ ગંધ નૈવેદ્ય હાર ફૂલ હાર પ્રસાદ બધું ધરાય, એવી રીતે નર્મદા માતાની પણ પૂજા થાય. અને આ જમાડ ભોજનની વ્યવસ્થા કરો, આટલી વસ્તુ કરો એટલે શરૂઆતમાં પણ કરી શકાય, પરિક્રમામાં પણ કઢાઈ કરી શકાય, પરિક્રમા પછી પણ તમે કરી શકાય, અને પરિક્રમા દરમિયાન પણ તમે વસ્ત્રદાન બી કરી શકો. સબ પહેલી પરિક્રમા હું નીકળ્યો, મેં કીધું મારી પાસે બે ચાર જોડી કપડાં હતા મારી પાસે, એટલે મારા ધોતી બી મેં આપી દીધી, એક જ ધોતીને બે ટુકડા કરી નાખ્યા મેં. પુસ્તક આટલું જાડું હતું ચારસો પાનાનું, એમાં દસ પાના પૂજાના મંત્રો હતા એ મેં પાડે ફાડી રાખી મૂક્યા, બાકી બધું પુસ્તક નદીમાં પધરાવી દીધું એમ. એટલે શું કરી શકે? એટલે મત ધાર્મિક વિધિમાં આટલું આવે કે તમે ભોજન કરાવો બ્રાહ્મણોને, સંતોને, કન્યાઓને. કન્યાનું ભોજન કરાવવાનું વધારે મહત્ત્વ છે આમાં. કન્યા કુંવારી છોકરી હોય એને ભોજન કરાવવાનું ખૂબ વધારે મહત્ત્વનું છે. હું બીજી પરિક્રમામાં નીકળ્યો ને એટલે હું ગયો હતો અમેરિકા. અમેરિકાથી એકદમ ભાગીને આવી ગયો. ત્યાં મારા છ પાંચ છ મહિના રોકાવાનું હતું, પણ બે ત્રણ મહિના સદગ્રંથોને વાંચનના કારણે મને એકદમ દ્રઢ વિચાર થઈ ગયો કે પરિક્રમા કરવા જવું છે, નીકળી ગયો. આવીને એ પરિક્રમા વખતે મને અમેરિકાના પરિવારવાળાએ મને હજાર ડોલર આપેલા, મારા મારા પુત્રે પણ હજાર ડોલર આપ્યા હતા. એમ એમ કે મારી ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા હતા એમ. એ બીજી મેં ના કે બીજી પરિક્રમા પંચોતેર દિવસમાં કરી, પંચોતેર દિવસમાં કરી, અઢી મહિનામાં કરી. પણ એ વખતે દર અઠવાડિયે કઢાઈ કરતો હતો. પૈસા મારી ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા હતા મારી પાસે. બરેલી કરીને બરેલી કરીને ગામ છે ત્યાં આગળ. અમે રોડ ઉપર ચાલતા ચાલતા જતા હતા, ચાર કંઈ સ્કૂલ છૂટી, સાંજના પાંચનો ટાઈમ, આ હાઈસ્કૂલ છૂટી એટલે બસો પાંચસો છોકરીઓ નીકળી કન્યામાં. થોડીક આમ ગઈ, થોડી આમ આમ ગઈ, તેમ બીજા આઠ દસ છોકરીઓ ચાલતી જતી હતી. એમ હું ચાલતો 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 જતો હતો, હું મારી સાથે એક એમપીનો ખેડૂત હતો. પાછળથી ચાર પાંચ છોકરીઓ દોડતી દોડતી આવી, અરે મહારાજ નર્મદે હર, ક્યાં બોલ બેટા ક્યાં હે, હમારે ઘર ભોજન કે લીએ आओगे? क्यों नहीं मैया, कहाँ है तुम्हारा गाँव? आगे। क्या नाम है? બરેલી. એના ઘેર ગયા, ઝૂંપડું જ હતું, છાણથી લેપેલું. છોઈ ચાર પાંચ છોકરીઓ હતી. મેં કીધું બેટા એક કામ કર, કિતની સહેલી હે તેરી? बहुत सहेली है, પાંચ દસ પંદર है, सबको बुलाओ, कढ़ाई करने की है.
બર્તન તો નહીં હે. મેં કહ્યું મોટો તપેલા કે સ્કૂલમાં મિલેગા. સ્કૂલમાં ગયા હતા, સ્કૂલમાં બે છોકરા કોમ્પ્યુટર કામ કરતા હતા, ઓફિસનું કામ ચાલતા હોય ને, તો એક બર્તન હે, પછી મેં એક બર્તન પડે, હા બર્તન હે. પછી મહારાજ યહાં શામ કો યહાં પર આરતી પૂજા હોતી છે. તો એમ કરતાં કરતાં દસ પંદર છોકરી ગઈ હતી ને, યહાં પર શામ કો ચાલીસ પચાસ છોકરી આવી ગઈ. પૈસા પૂરા હતા. પેલા લોકો જ કહ્યું કે મહારાજ આપકા કોણ, એની પાસે મોટર બાઈક હતી, તો ભૈયા એ પકડ દો સો રૂપિયા, એ પેટ્રોલ કા ખર્ચ પકડ, પાંચ કિલો સૂજી લાવ, પાંચ કિલો આટા આટા લાવ, પાંચ કિલો ઘી લાવ, પાંચ કિલો શક્કર લાવ. એને હજાર પંદર બે હજાર રૂપિયા આપ્યા, બધું લઈ આવ્યો. અને ધીમે ધીમે આરતીનો ટાઈમ કરતાં કરતાં એમ કરતાં આરતી ચાલુ ગઈ, બધું બધું ચાલુ થયું. ઓછા સવા સો છોકરીઓ થઈ ગઈ એમ. તો કઢાઈ એટલે તો નાનું એક પૂજાનો ભાગ કહેવાય, આ પૂજાનો જ ભાગ છે. તો જોવા જાય તો કોઈ પણ સત્યનારાયણ કથા કરાવો કે આપણે બ્રહ્માંડ બ્રહ્મ ભોજન કરાવીએ ને, સવા સો છોકરીઓ જમી એમ. એ કઢાઈને પણ એ ઉત્સવ થઈ ગયો એમ. એટલે આ કઢાઈ કરવાની મહત્ત્વનું આ છે કે નર્મદા માતાને પોતે પણ કુંવારી છે, એટલે કન્યા કન્યાઓને તમે પ્રેમ કરો, કુંવારી કન્યાઓને જમાડો, એમાં નર્મદા માતા પ્રસન્ન થાય છે, એવો મારો સાક્ષાત અનુભવ છે.
જે આપણા દર્શકો છે જે ઉત્સુક છે પરિક્રમા કરવા બદલ, કે પછી જે એવું વિચારતા હોય કે જ્યારે કરશે, તો એમના માટે તમારો કોઈ મેસેજ કે તમારી કોઈ એડવાઇસ છે?
મારી એડવાઇસ એવી એડવાઇસ તો નથી એમ, શ્રદ્ધા, પૂર્ણ શ્રદ્ધા સાથે, પૂર્ણ વિશ્વાસ સાથે નીકળી જુઓ, નીકળો અને તમે જુઓ કે ઈશ્વર કેવું કામ કરે છે એમ. ઈશ્વર શક્તિ, તમે ઈશ્વરને ઓળખ્યા નહીં હોય, અનુભવ તો બધા લોકો કર્યા હોય, પણ પણ નર્મદા પરિક્રમા કરો અને તમે જુઓ, મેં અનુભવ કર્યો કે ઈશ્વર દૈવી શક્તિ અથવા નર્મદા મારી સાથે ચાલે છે, મારી આગળ ચાલે છે, મારી પાછળ ચાલે છે અને મારા પહેલાં પણ પહોંચી જાય છે એમ. અને આવો અનુભવ મેં કર્યો છે. મેં સાક્ષાત દર્શન તો થઈ ગયા, પહેલી પરિક્રમા ના વાત કે કન્યા મને મળી ગઈ, સાક્ષાત નર્મદા સિવાય બીજું કોઈ ના આવી શકે જંગલમાં. અને આવા આ ઘણી વખત રસ્તા બતાવવાળા ઘણા માણસો મળી ગયા તમને, કોઈ એમને કોઈ જંગલમાં કશું જ ના હોય ક્યાંથી મળે? એટલે શક્તિ છે, દૈવી શક્તિ છે. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તમે નીકળો, તમને ચોક્કસ અનુભવ થશે કે કોઈ પણ દેવી શક્તિ ઈશ્વર છે એમ. તો રંગઅવધૂત મહારાજે નહોતું કહ્યું પેલા અમને નર્મદાગીરી મહારાજને એવું કે શ્રદ્ધા સાથે નીકળી પડો તમે અને જુઓ કે કેવો અનુભવ થાય છે. ઈશ્વરની શંકા તમે કરો છો, પણ તમે જુઓ ઈશ્વરનો ઈશ્વરની તેને શું કે એના અસ્તિત્વનો અનુભવ તમને થશે, સખત થશે, એમાં શંકાના સ્થાન જ નથી. તમારી આગળ ચાલે છે, પાછળ ચાલે છે, તમારી સાથે. મેં ના કહ્યું એવું જ છે. અમને આવો અનુભવ થયો, આટલી બધી વખત અનુભવ થઈ ગયો. અમે બધાને કહીએ ભાઈ તમારે કંઈ અનુભવ કરવો હોય, તમારે જીવન ઘડતર કરવું હોય, તમારા જીવનને દ્રઢ મજબૂત બનાવવું હોય, તમારા બધા ગુણોની પરીક્ષા લેવી, તમે પોતે કેટલામાં છો, એને માપવું હોય તો પરિક્રમા કરો, નીકળી પડો. આ મારો સંદેશ છે.
મનોમંથનના જ્ઞાન મંચ પર આ બદલ તમારો અનુભવ અને તમારો વિચાર શેર કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
નર્મદે હર. નર્મદા પરિક્રમાની અંદર આ એક મંત્ર છે, નર્મદે હર.
નર્મદે
નર્મદે હરમાં બધું જ આવી ગયું એમ. તમે કોઈના કે જમવા માટે ઊભા રહો તો આ ભિક્ષાનો મંત્ર એક નર્મદે હર. વિદાય લો તો પણ નર્મદે હર. સામે મળે તો નર્મદે હર. એ એક જ શબ્દ બધું આવી ગયું, નર્મદે હર.
ખૂબ ખૂબ આભાર.